બોના.
હા મામા.
આપણે બે ચોરી કરવા જ નીકળ્યા.
ઓહો ઓહો, ચોરી કરવા તો નીકળ્યા જ છો.
હા, પણ એક જ હારે ચોરી તો કરી જ નહીં આપણે બે જણા.
એક કઈ વાર નહીં.
જો પહેલે વાર ને સાયકલ ઉઠાઈ, એ તો આપણા કશા કોમનું જ નતું.
સાયકલ
અને પછી ત્યાં ખબર પેલું કયું તું ફ્રીજ, એ ફ્રીજ લેવાય નતા રહી આપણે, ખબર છે?
એ તો આપણે બચી ગયા. ફ્રીજ કેટલાનું હતું? 2000નું હતું. એ તો તમારા લીધે મામા.
એટલે મારા લીધે નહીં ભણા, તા લીધે.
હવે હશે, હવે એ જવું એ જવું.
અને પછી ખબર ખાપડીને દાંતણ જ મળ્યા તો.
ઓવે ઓવે, એ તો ના ભૂલાય બા.
પણ એવું નહીં, આફર તો પાક્કી ઇન્ફોર્મેશન આપણી જોડે.
એવું
હા, પાક્કી ઇન્ફોર્મેશન એટલે હે ને 5 લાખ રૂપિયા લઈને જવાના બે.
ના હોય. 5 લાખ.
હા, અને આ રસ્તો કયો ખબર? પેલો આપણે જઈએ ને એ જ રસ્તો.
પણ મામા જો આ વાત ખોટી નીકળી ને, એક વાર તો ખબર ને દાંતેડો અને ખપડી બે જ મળ્યો હતો.
હા હા,
આમ ફેર ખોટું મળ્યું ને તો પછી મજા નહીં આવે.
એટલે આપવા એવું નહીં ભોણા, પેલા મારી વાત સાંભળ.
હા,
તાર મામા ખોટું બોલવાના તને?
એટલે ખોટું જ બોલો છો તમે, પછી પાછળ બધું હલવાઈ ગયું આપણે.
ખોટું એટલે મારી પર શક કરી,
હા, તમારી ઉપર શક શું? હા, પાક્કા પાયે જ છે બધું.
આ તાર મામા ઉપર શક કરી.
હા હા, એટલે આ મોમા મને મારશો?
એક આલુ તને હવે ના, એક આલુ દેવા દે.
એટલે પણ મોમા તમારે થાય છે એવું એટલે હું કહું.
તને ચોરી કરવા જ નહીં લાવવાનો.
હારું હેડો, પાક્કું હોય ને, પાક્કા પાયે છે ને.
તું ચોરી કરવા જાની વાત, ચોરી કરવાની વાત કરું ને હું, તારું બધું ચાલુ જ થઈ જાય.
એટલે પણ મોમા આપણી જો થાય છે એવું એટલે
બે હાથ છે પણ તારા આવવાનું ને
આવવાનું આવવાનું. હેડો,
પાક્કું જ છે. 5 લાખ રૂપિયા. કેટલા?
5 લાખ એટલે કેટલા કેટલા આવે?
5 લાખ રૂપિયા આવશે. આવું ત્રણ મારા આવશે ને બે તારા આવશે.
5 લાખ એટલે કેમ
ઇન્ફોર્મેશન હું પાક્કી ના લાવ્યો?
પાકી એટલે એવું?
હા, એવું જ આવે. જે બધું શોધી લાવે એનું કોમ થાય.
એ તો જોઈએ, બે પોણા આઠમાં આવે, શું આવે જોઈએ ખરા. બેગ લઈને આવશે ને મોટી પણ
બેગ એટલે ઠેલો હશે, ઠેલો.
કે એવું
ઠેલો આવે ને પેલો આવડો મોટો, ખબર?
આટલો છે ને.
આવડો ઠેલો આમ પેલો ઢહેડી નહીં લઈ જતા, એ ઠેલો હશે.
હા, હેડો ને.
પણ એવું નહીં ભાઈ, સેવ મમરા ખાવા એવું વાત ન કરતો તું.
ના કરું પણ તે તમે ફ્રીજ ઉઠાવ્યું તો ખબર હે ને,
ભાઈ એમ જો પેલા રસ્તે જવા.
પેલો હોમે રસ્તે.
હા હા, મારે રસ્તે પહોંચ પડે ને
સારું હેડો ખરા. લે આવતા છે પાક્કું એમ, પછી માર ના ખવડાવતા તમે.
પાક્કું જવું પાછું નહીં હેડતા.
ના, માર નહીં જવું, પૈસા મળતા હું જતો હોય પાછો ના જાઉં.
એ આયા જો.
હીરા
હા, એ બી
મોટા ભાઈ, એક વાત કહું, આ કમલેશલાલને કહ્યું હતું કે અત્યારે પૈસા ના મોકલાવશો તમે, પણ એટલા બધા ઉતાર્યા ને કે ના પૂછે વાત.
એમને એવું કે અમથાલાલને હું પૈસા આપી દઉં તો હું તો છૂટો થાઉં ને, મારે ખોટી પૈસા મોડી સાચવવી.
આ 5 લાખ રૂપિયા હું તો મીકું પણ અત્યારે લઈ
તમારે લાવે તમારે ઘેર તિજોરી બીજોરી કમ્પ્લીટ વ્યવસ્થિત રીતના મેલજો, કારણ કે જો અત્યારે ને ચોરી બહુ થાય છે.
તાઈ એમ તો કહું.
એટલે અત્યારે કારણ કે ચોરીનો માહોલ વધારે છે અત્યારે. તમે કેવું ને અત્યારે વાડે મોગરે, વાડનો કોટો મોગરે, એટલે આ બધી વાતો અત્યારે રસ્તામાં તો જાહેર થાય નહીં આપણે, પણ હવે આપણે ઘેર જઈએ બહુ તો તમે વ્યવસ્થિત આ વસ્તુ મેલજો, કારણ કે આમાં સાચવવી પડે આપણે, બરોબર? તો તમને કેવું થાય કે હું તો ટીકાલાલના હંગાત લઈ જતો, આ વસ્તુ તમે ને આપણે બે જ જોઈ જાય, બીજું કોઈ જાણતું નહીં.
હા, તો એ જ જોને
કદાચ તમારે ઘેર ચોરી થાય કોની માથે પડે? મારા માથે પડે.
મોટા
એટલે બધું વસ્તુ જાળવવું પડે. એટલે તમે આ વસ્તુ વ્યવસ્થિત મેલજો, બરાબર? તમારા કોઈ મોટું હોય એમને કંઈક આપીને વ્યવસ્થિત મેળવવાનું.
આપે કરીને તમારે લાવ્યો, મારું તો કશું જ નહીં કે આ 5 લાખ રૂપિયા લઈને હું એકલો ઘેર જઉં.
ના ના, એ તો છે જ. સમય કેવો હોય અત્યારે, રાત છે એટલે આપણે દિવસો તો વાત સમજ્યા.
તારે આવડે નહીં ચોરી સમાચાર જોવો ને તમે, ચોરી બહુ થાય હવે.
બહુ ચોરી હોય, ચોરાઈ જેવા હોય અત્યારે તો આપણે રસ્તામાં બધી વાત થાય નહીં, આપણે વહેલા વહેલા હેડીએ, કારણ કે ઘેર જઈએ સારું વહેલા, બરોબર?
તારે હા, તું સાધનો ચાલુ એટલે રસ્તે આ રસ્તે બીક નહીં.
બીક તો પણ આપણે બીક કશી નહીં, પણ વસ્તુ મેન વસ્તુ આપણે શું છે, બરોબર? આપણે એટલે એ જોવાનું તમારે.
આપણે 4-5 જણા હોય તો હાલો આપણે ઘેર જઈએ.
હા હા.
જો ભોણા, ભોણા, મેં તને કહ્યું ને ઓમાં પૈસા છે.
હા, એ બેગમાં એ કારી બેગ હતી,
એ બેગમાં પેલો, હા, કાળી બેગ, પેલો વ્હાઈટ બંડી વાળો હોય ને,
એ જોડે હતો પેલો.
હા, બસ એ પૈસા પૈસા ને 5 લાખ રૂપિયા.
5 લાખ એટલે મજા પડી ગઈ ભાઈ. તો હેડો એટલે તમે પેલા
બોટની કહેવાય અને બોટની. આજે તો મજા મજા મજા. રસ્તો આપણો જ છે આજે, ટેન્શન નહીં.
રસ્તો આપણો હતો હેડો ને.
હે ને
એટલે મામા એ તો ઘરે બહુ છે,
હા, તને મને બધી ખબર છે. કયો કયા ઘરમાં રહે ને બધું જાણી
તો આપણે પ્લેનિંગ વગર તો જવા છે જ નહીં.
પ્લાનિંગ એટલે ફૂલ વાપરવું પડશે.
હો, આભા તો ધોલા મુરા જેવા કઈ છે મારી મારી.
જો મારી મારે ને છોમડા ઉખડી નાખે, છોમડા.
હા, એટલે કહું ને.
हाँ, પણ આજે ને मैं तुमको एक बात कहना चाहता हूँ।
બોલો બોલો હિન્દી.
क्या तुमको एक बात कहना चाहता हूँ, आज चोरी करने निकले हैं 5,000 नहीं 5 लाख रुपए लेने के लिए, इसलिए सब हमने सेटलमेंट कर दिया।
5 લાખ ऐसा
ऐसे उसका दरवाजा हमने भी देख लिया।
એવું?
સમજ આવી ના તેરે કો?
પણ હવે જઈશું તો હમણાં ઘરે નહીં જોયું, કશું નહીં જોયું.
ચલ હવે થોડીક વાર બેસીએ અહીં આગળ આપણે.
ઘર તમે જોયું નહીં?
ઘર મેં બધું જોયેલું છે, બધું પાકું કરી નાખ્યું મેં.
એવું પાકું ખરી?
હા પાકું.
તો પછી
ખાલી આપણે જઈને એ મૂકે કઈ એ જ ઉઠાઈ લાવવાનું ખાલી, બધું પાકું થઈ ગયું.
એટલે ઉગ્યા પછી જ જઈએ જરીક વાર.
ચાવી ખરે ને એ ભાઈ બાયના ચાવી કઈ મૂકે ખબર? અહીંયા આગળ ઉપર કોકડો ને એમાં મૂકે છે.
એવું છે?
બધું આપણે બધું રિપોર્ટ કાર્ડ લાવે એટલે બે ચાલ શાંતિ. બરોબર, થોડા ઊંઘી ઊંઘી જાય ને આપણે બે જણા જઈએ.
ઓ કર્મનો સંગાતી રાના મારું કોઈ નથી, તે લખ્યા એના જુદે જુદા લેખ, લખ્યા એના જુદે જુદા લેખ.
ક્યાં ભરતલાલ?
હવે કઈ લાગ
એ તો ગાય ગાતા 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 ભજન ભજન
ભજન તો પોણી વારવા જઉં છું, ભજન
એવું પાણી તો મારે વારવાનું. પેલા અમથલા ખરા ને, એમનું પાણી આમાં મોટરનું પાણી તો મારે વારવા જવાનું.
એવું છે એમ તો હેડોમાં હંગાત હંગાત હું બેજે પારી હેડો
સમજ્યા ને? મારા 2-3 દિવસનો ઉજાગરો છે અને આજે ઉજાગરો થશે. પાણી વર્ષે પણ હજુ તો વાર છે.
બે પણ વાર છે, બે પણ બેસજો તો લગીન માજો, પછી હું તમારે બેસી રહીશ.
એટલે એવું પા જોડે બે એવું પડશે.
હા
હા, એવું કરો, હું ફરી આવીશ. સમજણ પડી ને?
તમારી ઈચ્છા, હું તો ખાલી કહું.
હા, એટલે હું જાઉં વધારે, કેમ કે ઉજાગરો વધારે છે એટલે. હા,
હા હેડો, મને તો હા હા એનો વાંધો નહીં, પાવડો છે ને જોડે.
ભૂંડિયા હાચવજો બા.
મને તો જવા દે પોની વાળા.
મોટા ભાઈ તમે બેહો, હું બેગ મેલતા આવું.
હું તમારા ઘેર આવી ગયું, જાઓ તો હું બેહું હેડો.
બરાબર. ઓ ઘર આવી ગયું, બેગ હંતા તો હરખી જગ્યાએ.
હરખું વીકજો બા, વ્યવસ્થિત રીતના.
સારું સારું,
બે જણા બેઠા. કેટલા
બે જણા બેઠા છે.
બેસ થાય
બેગ મેલ લીધું કમ્પ્લીટ મોટા ભાઈ. હા
જો તમે ઘેર આવી ગયા, વસ્તુ તમારું ઠેકાણા મેં લઈ ગયું, બરાબર.
હા,
હવે અત્યારે લગીન હું જોડે તો હવે શરીર થાક્યો તો તમે હેડા રહ્યો બહુ મને.
શું કરવાનું?
હવે હું જઈને ઊંઘી જાઉં ફર્સ્ટ ક્લાસ, બરાબર. આ તમે વ્યવસ્થિત જાગતા રહેજો ને જોતા રહેજો. અત્યારે કેવો માહોલ છે ચોરીનો ખબર ને તમને?
સારું, ફોન જોડે લઈને હું જતો, ફોન મારીશ કોમ પડશે તો.
વાંધો નહીં, જરૂર પડે તો તમે તમારે ફોન કરજો, આવીશ, એવું કશું નહીં, બરાબર. પણ જાગતું રહેવું, કારણ કે અત્યારે માહોલ બરાબર નહીં, બરાબર.
સારું સારું, વાંધો નહીં, એ તો વાંધો નહીં.
આ પારકી અમાનત છે, આપણે કોકને જવાબ શું હલે, બરાબર.
સારું સારું, વાંધો નહીં.
હાલો હું જઉં તાર. હા
સારું સારું, કોઈ હોઈ જતા આવું. ઓછું નહીં મળતું તો મારે આવે પણ જોવું પડશે બીજું શું.
ઈચ્છું એ મોમાં પેલો વ્હાઈટ ટી શર્ટ વાળો જતો રહ્યો, આમ પેલો હોઈ ગયો. હવે આપણે ચોરી કરવા જવું ને તો જવાય.
આપણે ચોરી કરવા, આપણે ચોરી કરવા તો આયા હે,
હા તો હા, તો ચોરી કરવા તો આય એમ તો કહું.
ચોરી કરવા તો આયા હે આપણે બે જણા.
બેગ આવી ગયા ભાઈ, દોઢ ના મળતા એકલા એકલા.
આજે તો એસે નોટ ગીનુંગા ના, ऐसे ऐसे ऐसा नोट गिनूंगा।
બહુ હિન્દી ના ફોડશો. હા, બેગ લઈને એકલા ના નાઈ જતા.
ભાઈ એવું નહીં, 2-5 મિનિટ બેસ ને ખાલી, પેલો ઊંઘે બરોબર.
હવે મારા પૈસાનો બેગ જોવે ને એટલે મારે નહીં રહેવાય.
પણ એને ઊંઘવા જ દે બરોબર.
એ હું તો પછી ઉઠાવીને બેઠો છું.
પણ લેવા રેજે મને.
હવે હોઈ ગયો, હવે જાગશે નહીં શું
5 લાખનું ટેન્શન નહીં. એને ખબર જ નથી પડતી કે આમાં આવવાના લેવા પૈસા.
ટેન્શન લે.
ઉપર આગળ હું પૈસા કાઢતા
પણ ફટાફટ આવજો, લઈને નાહી ના જતો બારોબાર. હું એકલો ઊભો હું.
બે જાય એકડી જોજે જાગે નહીં પેલો.
ના, હમણાં જાગશે. હા, મોમો માર ના ખવડાવે સારું હે એવું લાગે. જન થઈ થઈ રહ્યો તો નાહી જ નહીં યાર, દેખાતું નહીં કોઈ આસપાસ તો એ નહીં. હા, એ જન થઈ થઈ રહ્યો. 5 લાખ એ લાવો મોમા, હાડો મારો હિસાબ કરો તમે.
ચાલ જશે ને આવવા તો આપણા બેનો હિસાબ કરી નાખશે. આવવા હિસાબ આપણે ઘેર કરી છે અને થૂક લગાવીને ગણીશું.
પણ હિસાબ તો કરો.
લગાવીને બાકી દે ચાલ.
એનો માજો રાખો, મને ભરોસો.
200 ની 500 ની નોટો વધારે.
હા, મને ભરોસો નહીં તમારો. ભલે તમે મામા.
એટલે પેલો જાગે નહીં.
ઓ ટોપીઓ કઈ જઈને આવી ગયો? અને અહીંના તો લાગતા જ નહીં, કઈ ના છો? અને આ શું યાર ઠેલો છે? ભાઈ બતાય તો ખરો, ભાઈ બતાય તો ખરો અહીંયા.
આ તો મારો ઠેલો, આ મારો ઠેલો હે.
હવે બતાય ને આ ખેંચીને આપી દાબી.
લે મામા ફસાયા તો
ફસાયા નહીં આજે તો દીપાવવાના પડે.
લા આટલા બધા પૈસા કઈથી લઈને આયા તમે અડધી રાતે?
લા, આ તો અમારો છે.
પૈસા અમે લાયા, અમે પેલા અમે હગાન તો મીક્યા હતા ને એ લેવા લઈને આયા હવે આમાં હગા પેન રહે, પેન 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 રહે.
તમા હાગા તા કયા હાગા બતાવ હાણો મને. લાગતું નહીં મને લાગતું જ નહીં કે પૈસા તમારા હોય. તમારા મોઢા
લે વડીલ, આ તો અમારા વડીલ. લે વડીલ, માફી નહીં. લે વડીલ, લે વડીલ, આ તો અમારા પૈસા છે.
મને લાગતું નહીં. ચોર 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 ચોર!
એટલે શું થયું પ્રવીણલાલ, શું થયું? શું થયું? એટલે આ બેન ઝાલ્યા કેમ પણ તો?
કોને પકડ, કોને પકડ?
શું કાં ઝાલ્યા પણ?
ચોર છે ચોર.
લે ભાઈ પૈસા
લે નો ચોર.
પૈસા
અમે હગાન તો લાયા હા બધા
આ પૈસા છે મહેન્દ્ર. અમે પૂછ્યું પૈસા કોના હે તો કે મારા ક્યાં.
એટલે આટલા બધા પૈસા
મેં તો દેખાત.
પૈસા પણ અમે લાયા
તો અહીં લાવ, તો અહીં લાવ. ઉભા રહો, ઉભા રહો, પૂછો પેલા.
અમે હગાન તો લાયા ભાઈ.
એટલે આ તો અડધી રાતે કયો હગો તારો એવો પૈસા લે?
પણ અમે હગાન તો મેલ્યા તા, અમે
લે અમારા
તો અડધી રાતે લઈને આવવાનું પણ
તિજોરી મેલ્યા તા એમને તો.
તમે હકાન બોલાવો,
હવે હગાન
આમાં હગા તો બહાર, એ તો ગાડી લઈને ગયા બહાર વિદેશ.
તમે હકાન બોલાવો.
શું બોલાવો?
સાચું બોલાવો, સાચું બોલાવો. હગાન તમે મેળા હતા ચોરી કરવા લાગ્યા હતી.
ઓવે ઓવે હગાન તો એટલે મોમા આ તો બહુ મારે હે.
ના, અમને મોઢો જ નહીં કહેતો, અમને મોઢો જ નહીં કહેતો.
અમથાલાલને જગાડો, અમથાલાલને જગાડો તમે જલ્દી, અમથાલાલને જગાડો, જલ્દી જગાડો ને, આજે જગાડો
આ ચોર જ છે ભાઈ. અમથાલાલ
શું હે?
લે ઉઠો ને, શું હે તે?
ભરતલાલ અત્યાર
જલ્દી જલ્દી.
લે ઊભા થા હવે, બેન ઝાલ્યા કોક નવતર હે જો.
લે કોણ હે આ?
જો
લે હજુ કહું, સાચું બોલ, કોના પૈસા? આ થેલો કોનો હે?
લે બેગ તો મારું હે.
ઉભો નાઈ લે, મને લાગતો
લે ઉભા ઉભા ઉભા, મારશો નહીં. મોટા ભાઈ ફોન વાળો તો.
માર જલ્દી ફાસ્ટ.
લે અમથાલાલના પૈસા હતો પણ પાછા મેં
મને હમણાં મોડા જોઈને કે ખબર પડી ગઈ કે આ નોય.
હલો મોટા ભાઈ, આ બે જણને ચાલે બેગ લઈને આ પ્રવીણલાલ એમને તમે વહેલા આવો.
કે હગાન કયો હગો એવો તમારા પૈસા હતા હાલે?
ઓવે આવે મોટા ભાઈ,
તમારા પૈસા હતા એવું ને અમથાલાલ?
બે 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 બે
મને પૈસા તો લે આલો પેલા.
એ પણ જોઈ લેજો, કમ્પ્લીટ પૈસા ને જોઈ લે.
ઓ પૈસા તો કમ્પ્લીટ છે.
એટલે મોમા આ જાડીઓ જેવું મારે આ તો એક લોખંડ હે, મારે બહુ ચતરી. હવે જિંદગી તમારે જો ચોરી કરવાના આવું હોય બહુ ખતરનાક માર પડે.
આ જાડ્યો આપણે ઓછું નહીં મારતો તા, એવું આપણે બહુ મારે.
પૈસા પ્રવીણલાલ કમ્પ્લીટ છે હો, કમ્પ્લીટ
કમ્પ્લીટ છે ને?
કમ્પ્લીટ હે ને?
કમ્પ્લીટ.
ગણ લેવાનો એમ.
લે અમથાલાલ કેમ ફોન કર્યો? બસ શું થયું?
મોટા ભાઈ આયા, લે ઉભો. મોટા ભાઈ તમે કહેતા હતા ને ચોરની વાતો કરતા હતા, આ બે જો
આ બે જણા કોણ છે? એ તો હું તમને કહેતો નતો આવતા આવતા રસ્તા, કારણ કે અત્યારે ચોરીનો માહોલ ચાલુ, મેં તમને વાત કરી હતી ને. હાલો મેથી પાક આલ્યો, પણ
હા આલ્યો
આલ્યું
હાલો લાવ
બરાબર.
હશે, આલ્યું ને.
લાવ પેલો પાવડર આવ
હા બરાબર આલ્યો.
એમ નહીં. આ જો મારા તો હતો ને મેથી પાક આલ્યો
હાલો એક
હજુ બેગ ઉપર નજર હે ભાજો.
ખરો, તમે બોધો દોડ્યો ના હોય તો પણ જીવનભર કોઈની ઘેર ચોરી ના કરે.
જોઈ
હજુ તો આ ઉછળતા છે.
મારશો ને હો, અમારે મારશો.
કઈ ના કેવો માર પડ્યો ભાઈ? મેથી પાક કેવો પડ્યો તમને?
કઈ ના જો, કઈ ના,
બહુ પડ્યો આ તો લોખંડ બહુ ચતર્યું.
હે તો પણ એમ નહીં,
કઈ ના જો.
આ પેલી ગડાવાટની પેલી બાજુ રહીએ,
આવી ચોરી કરો છો તમે બરોબર, તો કંઈક બીજું કર્યું હોય તો નોકરી ધંધો કર્યો હોય, આ તમારા શું ઉછળતા છો? આ તમારું જોઈને તો બીજા પેલા કરે, પાછળ તમારા ઘેરથી
ગડાવાટની પેલી બાજુ.
હા, એનો તો શું એ તો
છોકરો હોય કે ના હોય બીજો?
આ ઉંમરમાં મોટા હે તો ભાઈબંધ નહીં થતો આ.
હે
આ મામા હે
મોમો ભણો છો એવું?
ભણો હે એટલે મોવા ભણા મળી નાચ કરો આખો
આ ભોણો મારો.
એટલે ઊંચાથી વાત કરે ફોનો એટલે હે ચોરી કરવા આવ્યો પાછી.
દાડો.
આ મેથી પાક તમે પેલા હાલે સારો કઈ ભાઈ બહુ ના મારશો.
આલ્યા જ છે, સારું કરીને આલ્યું છે.
તો આ તો સારું છે કે તમે આવા બેઠા છો, બીજા બધા ભેગા થયા ને તો આવા બેઠા ના હોત તમે.
આ કમલેશ લાલ નહીં એટલે
કારણ પેલા પૈસા તમે તમને કહ્યું તો વ્યવસ્થિત મેળજો, હમણાં મળી ગયું તમને પાકીટ.
વ્યવસ્થિત મૂક્યું તું મેં, પણ લગભગ આવડાય છે ને ધોન રાખીને બેસી ગયા છે, એમ નામ તો ના મળે.
આ બેનું શું કરવાનું છે?
એ બેન કશું કરવાનું, આપણે પોલીસ સ્ટેશનમાં સોંપી દેવાના એમને.
મન તો મારવાનું મન થાય, મારું કે ના મારું?
ના પોલીસ ચોકી ના મોકલજો મને,
હા આપણે કશું કરવાનું, આપણે
હાલો હું કહું છું, હાલો
ખોલી દો મને.
પોલીસ સ્ટેશનમાં એમને સોંપી દઈએ તો પોલીસ વાળા બધું કરશે એમની મેં બરાબર.
એવું? હા તો વાંધો નહીં.
કારણ કે આપણે એમને લખાઈ દઈએ કે ભાઈ અમારે ઘેર આ ચોરી કરવા હતા, આપણા પૈસા અમારા હતા, અમારે પારકી અમાનત હતી, આ તો સારું મળી ગયા, ના મળ્યા તમને શું પેલે થાય અમારે, બરાબર.
હા તો મેં જોઈ ગયો. હમ હમ
તમે જોઈ ગયા હા,
આ પવીનલાલે બૂમ પાડી, હું પાણી વાળી ઘેર હતો એટલે નાટું નાટું શું થયું શું થયું?
પહેલા તો બહુ આલી, ફટાફટ આલી પછી.
એવું વાંધો નહીં, પણ હવે તો પણ આપણે શું સુધારવાના?
હા,
તો એ તો પોલીસ વાળા સુધારશે,
પોલીસ વાળા સુધારે. ચલો.
હું કોણની બુટ્ટી ચાલુ આવું, કોઈના પૈસા હચાવવા લાવું જ નહીં મૂકું એકવાર.
બરોબર. કોઈ મેં અમથાલાલ તમને શું કહ્યું હતું? એટલે આવતા ઘડે તમે પહેલાં મેં કહ્યું હતું ને, અત્યારે જમાનો કેવો હોય,
આ તો જતા રહ્યા તો મારી માથે પડે, દૂધ ચોહી લાવીને આલા.
બરોબર? અમને લે લો, હારો ઊભા કરો, પોલીસ સ્ટેશનમાં પહોંચી જ જઈએ, બરોબર.
બોલ હાડો.